નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ GB EDUCATIONમાં. આ વિડીયોમાં આપણે ધોરણ 10ના પ્રકરણ નંબર 5ના જે જૈવિક ક્રિયાઓ એવું છે તેનો ટોપિક પોષણ વિશે માહિતી મેળવશું. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. સૌપ્રથમ પોષણ કોને કહેવાય? પોષણની વ્યાખ્યા જોઈ લઈએ. વ્યાખ્યા એવું કે એવી કંઈક છે કે ઉર્જાના સ્ત્રોતને બહારથી સજીવના શરીરમાં દાખલ કરવાની ક્રિયાને પોષણ કહે છે. ઉર્જાના સ્ત્રોત એટલે કે ખોરાકને, આપણે જે ખોરાક ખાઈએ છીએ તે ખોરાક ખાવાની ક્રિયાને પોષણ કહેવામાં આવે. એટલે કે ઉર્જાના સ્ત્રોતને બહારથી સજીવના શરીરમાં દાખલ કરવાની ક્રિયાને પોષણ કહે છે. સજીવો પોતાનો ખોરાક કે આહાર કેવી રીતે પ્રાપ્ત કરે છે તેના આધારે સજીવોના બે પ્રકાર પાડવામાં આવે છે. કયા કયા? તો કે પહેલું છે સ્વયંપોષી સજીવો અને બીજું છે વિષમપોષી સજીવો. હવે જોઈએ કે સ્વયંપોષી સજીવો કોને કહેવાય? સ્વયંપોષી એટલે કે જે સજીવો પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા પોતાનો ખોરાક જાતે તૈયાર કરે તેવા સજીવોને સ્વયંપોષી સજીવો કહેવામાં આવે છે. અને વિષમપોષીની વ્યાખ્યા આપણે એવી કહીએ કે જે સજીવો પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા પોતાનો ખોરાક જાતે તૈયાર નથી કરતા તેવા સજીવો. એટલે કે વિષમપોષી સજીવ એટલે કે જે સજીવો ખોરાક માટે પ્રત્યક્ષ અથવા પરોક્ષ રીતે એટલે કે ડાયરેક્ટ અથવા ઇનડાયરેક્ટ રીતે બીજા સજીવો એટલે કે સ્વયંપોષી સજીવો પર આધાર રાખે તેવા સજીવોને વિષમપોષી સજીવો કહેવાય. સ્વયંપોષી સજીવોનું ઉદાહરણ છે વનસ્પતિઓ. આપણે જાણીએ છીએ કે વનસ્પતિઓ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા વનસ્પતિ છે એ પોતાના પર્ણમાં સૂર્યપ્રકાશ અને ક્લોરોફિલ, ક્લોરોફિલ એ વનસ્પતિના જે કોષ હોય તેની અંદર હરિતકણ આવેલું હોય તે હરિતકણને કહેવાય ક્લોરોપ્લાસ્ટ, અને તેમાં જે દ્રવ્ય હોય તેને કહેવાય હરિતદ્રવ્ય એટલે કે ક્લોરોફિલ. વનસ્પતિઓ ક્લોરોફિલની હાજરીમાં પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા પોતાનો ખોરાક જાતે તૈયાર કરે છે. અને કેટલાક જીવાણુ છે, જીવાણુ એટલે બેક્ટેરિયા, જીવાણુ હોય જીવાણુને એટલે બેક્ટેરિયા કહેવાય અને વિષાણુ હોય તો એને વાયરસ કહેવાય. એટલે કેટલાક બેક્ટેરિયા, બધા નહીં પણ કેટલાક બેક્ટેરિયા એવા હોય જે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે તો કે તેવા બેક્ટેરિયાને સ્વયંપોષી કહેવાય, સ્વયંપોષી સજીવો કહેવાય. વિષમપોષી સજીવો એટલે કે મોટા ભાગના પ્રાણીઓ, તેમાં મનુષ્યનો પણ સમાવેશ થાય છે. હવે પોષણ, તો કે પોષણના બે પ્રકાર પડે છે, સ્વયંપોષી પોષણ અને વિષમપોષી પોષણ. એટલે કે જે સ્વયંપોષી સજીવો છે તેમાં જે પોષણની ક્રિયા છે તેને સ્વયંપોષી પોષણ કહેવાશે અને જે વિષમપોષી સજીવો છે તેમાં જે પોષણની ક્રિયા છે તેને વિષમપોષી પોષણ કહેવાશે. હવે આપણે આ વિડીયોમાં સ્વયંપોષી પોષણ વિશે માહિતી મેળવશું.
પહેલાં તો જે સ્વયંપોષી સજીવો છે તે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે એ આપણને ખબર છે. એટલે કે સ્વયંપોષી જે પોષણ છે તેમાં પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા થાય. સ્વયંપોષી પોષણ છે જે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા થાય છે. કેમ કે આપણે આગળ જોયું કે સ્વયંપોષી સજીવો છે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા પોતાનો ખોરાક જાતે તૈયાર કરે છે. પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં થાય શું? તો કે જે વનસ્પતિઓ છે તે પોતા હવામાં રહેલો કાર્બન ડાયોક્સાઇડ પર્ણ દ્વારા મેળવશે. હવામાં જે કાર્બન ડાયોક્સાઇડ હશે તે અને પોતાના મૂળ દ્વારા H2O એટલે કે પાણી મેળવશે. અને જે વનસ્પતિના જે પર્ણ હોય, પર્ણનો કોષ હોય, એમાં હોય હરિતકણ, હરિતકણમાં હોય હરિત દ્રવ્ય અને વાતાવરણમાંથી સૂર્યપ્રકાશ મેળવશે. એટલે કે ક્લોરોફિલ અને સૂર્યપ્રકાશની હાજરીમાં વનસ્પતિઓ ગ્લુકોઝનું નિર્માણ કરશે. ગ્લુકોઝ એ એક પ્રકારનો કાર્બોદિત છે. એટલે કે સ્વયંપોષી સજીવો પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દરમિયાન બહારથી લીધેલા પદાર્થો CO2 એટલે કે તે વાતાવરણમાંથી લેશે, H2O જે મૂળ દ્વારા જમીનમાંથી ગ્રહણ કરશે અને ક્લોરોફિલ જે હરિતકણની અંદર આવેલું હોય અને સૂર્યપ્રકાશની હાજરીમાં ઉર્જા સંચિત, એટલે કે સંચિતનો અર્થ થાય સંગ્રહ, ઉર્જાનો સંગ્રહ થઈ શકે તેવો પદાર્થ એટલે કે ગ્લુકોઝ. ગ્લુકોઝ એક પ્રકારનો કાર્બોદિત છે, તેમાં પરિવર્તિત કરે છે. હવે જે વનસ્પતિઓ છે એટલે અથવા જે સ્વયંપોષી સજીવો છે તેમાં પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા જે ગ્લુકોઝ એટલે કે જે એક પ્રકારનો કાર્બોદિત તેનું નિર્માણ થયું છે, એ ગ્લુકોઝ છે એ વનસ્પતિમાં સ્ટાર્ચ કણ અથવા તો મંડકણના સ્વરૂપમાં સંગ્રહ પામે છે અને વનસ્પતિઓ છે પોતાની જરૂરિયાત અનુસાર આ ગ્લુકોઝ અથવા કાર્બોદિતનો ઉપયોગ કરે છે પોતાની વિવિધ દેહધાર્મિક ક્રિયા કરવા માટે. સ્વયંપોષી સજીવો દ્વારા આ કાર્બોદિત પદાર્થો તરત જ વપરાતા નથી, પરંતુ તેઓ સ્ટાર્ચ કણ કે મંડકણના સ્વરૂપમાં સંચિત થાય છે, જે આંતરિક ઉર્જા સંગ્રહની જેમ કાર્ય કરે છે અને વનસ્પતિ દ્વારા જરૂરિયાત અનુસાર ઉપયોગમાં લેવાય છે. હવે જે મનુષ્ય છે તેમાં પણ પોષણની ક્રિયા થતી હશે, તો તેમાં જે પોષણની ક્રિયા દરમિયાન જે ઉર્જાનું નિર્માણ થાય છે તેમાં તે ઉર્જાનો જે જથ્થો છે તે ગ્લાયકોજન સ્વરૂપે ગ્લાયકોજનમાં સંગ્રહ પામે છે અને વનસ્પતિમાં એ સ્ટાર્ચ કણ કે મંડકણના સ્વરૂપમાં સંગ્રહ પામે છે. હવે જોઈએ કે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા છે તે દરમિયાન કઈ કઈ ઘટનાઓ બને છે. આમ જોઈએ તો મુખ્ય ત્રણ ઘટના બને પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દરમિયાન. પેલું છે ક્લોરોફિલ દ્વારા એટલે કે હરિત દ્રવ્ય દ્વારા પ્રકાશ ઉર્જાનું શોષણ થવું.
પછી બીજું છે પ્રકાશ ઉર્જાનું રાસાયણિક ઉર્જામાં, એટલે કે જે સૂર્યપ્રકાશ છે તેનું રાસાયણિક ઉર્જામાં રૂપાંતરિત થવું અને પાણીના અણુનું હાઇડ્રોજન અને ઓક્સિજનમાં વિઘટન થવું. ત્રીજું છે કાર્બન ડાયોક્સાઇડનું કાર્બોદિતમાં અથવા તો ગ્લુકોઝમાં રિડક્શન થવું. હવે આ ત્રણ તબક્કા છે, તે એવું જરૂરી નથી કે એક પછી એક તરત જ થાય. દાખલા તરીકે કોઈ રણ નિવાસી, રણને બીજું મરુ પણ કહેવાય, એટલે કે રણ નિવાસી અથવા મરુ નિવાસી અથવા મરુદ્ભિદ, આ બધા શબ્દનો અર્થ એક જ છે. એટલે કે રણ નિવાસી એટલે જે રણમાં ઉગતી વનસ્પતિ છે તે દાખલા તરીકે રાત્રે દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ CO2 એ ગ્રહણ કરે છે, પર્ણ દ્વારા લે છે અને એક પ્રકારનો પદાર્થ બને એમ કહી શકીએ, તેને આપણે મધ્યવર્તી નિપજ કહી દઈએ. હવે આ મધ્યવર્તી નિપજ એ રાત્રિ દરમિયાનનું નિર્માણ થાય મધ્યવર્તી નિપજનું, અને હવે જ્યારે સવારે દિવસ થશે ત્યારે આ મધ્યવર્તી નિપજમાંથી ક્લોરોફિલ અને સૂર્યપ્રકાશની હાજરીમાં આ મધ્યવર્તી નિપજનું રૂપાંતર કાર્બોદિતમાં થશે. તો બસ આ વિડીયોમાં અહીંયા સુધી રાખીએ. હવે આગળનું આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. Thank you.